રમતુજી એ એ બનાવ, પેક બનાવ્યા, પેક બનાવ.
ચંપકલાલ પેક બનાવી પણ હારો લોચો પડી જશે તો આપણે તમારા પેલા છગના લગન આપણે સંબંધ કરાય
શીલો છો તે અત્યારે ચો આ પણ અહીંયા એમ કહો.
એવા આવડે આવી જાય તો તો લોચો પડી જાય હારો.
અરે આ રાતે કોઈ ના આવે તો બનાવ ને.
ટકાજી તમે પીશો? દેશી હતો,
ઓ મજા આવશે.
મજા આવશે. હું ડાયરેક્ટ બંધ.
એ બે એન મધર નહીં એલું
એટલે ભાઈ તમે પાલ ઉપર દીધી, આવું ના ચાલે યાર.
ઓ આઈસે ઓસો દહ અંદર
તેના એલા એ કઈ જણ નહીં એલું
અને નાસડા
હા લા તો હું આલું, હું તને આલું
તેન ચડી જાય યાર.
પછી પછી
બસ.
પેલા આવતી ને ખડા ફટફટ.
તો ના
અને તમે હોમાં પીછો યાર.
આ નહીં, હું ડાયરેક્ટ બટકારીશ.
ના એઠું નહીં કરવા દો.
આ તો ખાલી થોડુંક જ છે પણ.
તે કોમ કરો લ્યો,
હા તે આવું મને હાલ દો, પણ આમાં થોડુંક વધારે.
મને દો આવું.
ના ટકા ભાઈ આવું હાલત કરાવો.
યસ યસ ની ગેસ કહેવાનું યાર.
હમ હા બહુ કડક છે લ્યા તું.
કડાસ.
હા રમતુજી તો કડક બહુ બનાવે છે તમે.
બોલે તું આવું ના ખાતો.
તો
પેલાને એમ કહું તું આવું ના ખાતો, તું જજીલા ખાતે.
જલ્દી ખાતે હે.
કશું ના, અમારી મોસ આપણે કોઈ નડવાનું
જો ફરી એકવાર બરાબર માલો.
નહીં મારું.
ચંપકલાલ મારો મારું આજ તો બહુ કડક બની ગયું.
હા ભાઈ કોરું કોરું યાર ખબર
કોરું છે ચાલો
કોરો હા પે પે મજા પીવાનો કોરો હે
મચાવો થોડી ટાઈટ છે ને તો.
થઈ છે.
પેલા હારા આપણા તમારા ભેવાઈ આવી જશે ને તો લોચો પડી જશે.
નહીં કરવું હા ગઈ બા ગઈ નહીં કરી.
કેમ
હું દારૂ પીવું ને એને હું હે એ ના ચાલે બધું.
તો લોચો પડી જશે, શું કરજો? હું છગનિયાને પરણે હવે લગન થવાનું હું હું તમે પીવો હોય આવી પણ હું મારવી ખોટો પડે ને પછી તે વીઘો જમીન કહે ભાઈ હું ઘેર ફૂચી ખાવાનું થાય ને
એને લગ્ન કરે તે વિગતો હા વેચીને ખાવા ન કે
વેચી નહીં ખાવાનું, ફૂચી ખાવાનું ઘેર હો.
એ બધી વાત મેં તમે વંચી લે લેને.
મારો ભાઈબંધ છે,
શું નામ
રાતે મારે બોડી ઘેર રાખવો પડે ને.
બોડી ઘરે એમ
હમ એને બે પેક આલી
તે ટાઈટ થઈ જશે જેવો
એવો એને ગમે તેટલું પીવડાવે એવું ના પડે. હું પડી જાઉં ઘેર લઈ જાય ને
એવું પડી જશે યાર.
ના પાડી યાર.
એ ના ચેમ પડે?
ચંપકલાલ, આમાં થોડુંક વધારે હે યાર.
બોલો. વધારે તો તમે માગી તરકે ઓછું અને હું માગું તરકે વધારે યાર.
હા, મને ફરી થોડુંક આલ દેજો, બરોબર?
હા, તે થોડું લઈ ના વણા દેડો થોડું.
હા, ના ના.
ઓય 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 ટેપુ રે.
ઓછું પીધી તું ના રે.
ઓય એમ નહીં, સાચું હા એમાં રે છે
ત્યાં હું પીતો તો પીને મફત પીવું ને તારે અમારું.
હમ
હમ
હેડો, ટેસ્ટ કરી દઈએ આપણે.
હું તો મોટી પટકારી.
ના, પણ ટેસ્ટ કરી.
શંભુજી, દહ વાગી ગયા. હા, હવે તો જો આ પિતા દસી
હા, એવું છે.
અડ્ડા પર.
પીવાનું તો એક શરત, તમારે સોડી નહીં પહેરાવાનું કોઈ
હા, નહીં પહેરાવાની.
ચમકા યાર. આવી સોડી આવામ ના નાખે યાર, બરબાદ જિંદગી થઈ જાય છોકરાની, તમને ખબર?
હા, એ તો વાત સાચી છે, પણ હું શું કહું, અને તમે ખોટા પડ્યા છો.
હા, ખોટા પડ્યા તો ફરી હું તમારે છોડી લગ્નના પૈસા હું આલ દે બસ. આ બંકો બોલ્યા આગળ બીજું નહીં મળે ફરી.
એવું છે, એવું છે.
હમ પણ એક વાત કહો, આજ ખાવાનું શું બનાવ્યું?
લેડો તો આ તો
વાત મળી કે મંચુરિયન બનાવી દીધું.
મંચુરિયન મેં તો પાવભાજી બનાવી હતી.
અલ્યા અમો ના બોલાય.
એકલા એકલા યાર,
તો તમે આયા નહીં, ફોન કરે, ફોન શું પાડે તમારે?
આપણે જૂના સંબંધી વાળા યાર. એ ફોન સીતા જ બોલો ને, અંદર રિચાર્જ ના હોય લે.
એવું છે,
ફોન એ વખત ના હોય દીધો ફોન ને, તમને ખબર ના હોય તો.
એવું છે.
આ ઓય જુઓ કે જુઓ પેલા રમતુજી, ચંપકલાલ, એ પેલો આ ટકાટી પર બોડી છે
એ બીજું ગાડી છે.
હે
એ તમે જો. ચંપકલાલ, રમતુજી,
હા રમતુજી, આ
અલ્યા, તમે ક્યાં આવી ગયા?
આવો
જય ભગવાન.
અલ્યા જય ભગવાન.
આવો
આવ આવ.
રમતુજી, આ કોણ છે?
બેજા.
અમારો બોડીગાર્ડ છે ટકોજી,
એવું આવ
લુખવાડીઓ દેખાય.
ટકોજી.
આવ.
આવો આવો.
તુડા જો તારો ભાઈબંધ, તારો ખાસ મિત્ર
એટલે આ તો મારો હગો છે.
એ
હગો છે. આ
તો
મહેમાન આવો
તમને પકડી.
તું હગા લઈને ચોહી આવ્યો તું લે.
આવો.
અલ્યા, મને ખબર તમે બે પીના પાહા મોટી મોટી ફાડતા હતા.
એ તું બંધા ને. એ ભગતડા તું બંધા.
એ ભગત, અમાર હગા લઈને ચોહી આવ્યો.
આ ભગત છે, ભગત ખાઈને જીવું હું. આ ભગત ને ચમ લાયા ખબર? આ તમે બપોર આવે તમે અમને
આ તો ચંપુજી તમે ચોહી લઈને આયા?
એ તું બંધા.
હગું કરાય તો તમે અમને કે આ તો દારૂ રહ્યો.
એ તું બંધા ને. આવો આવો વેવાય આવો.
કયો મહેમાન
ઓ હગા.
વેવાય નહીં, વેવાય નહીં, વેવાય નહીં કહેવાનો.
હું દારૂ ની પીતો એટલે તને સુરેશ થયા.
મને તો બહુ રીત ચડે.
અમે દારૂ ની પીધું.
પીધો ના શું શકો?
કશું પીધું?
આ લાલ બત્તી શું પીધી? હા
એ રમતુજી, આપણે શું પીધું?
હા, બોલો. આપણે દારૂ નહીં પીધી, કોણ નહીં પીધી, કોણ નહીં પીધી.
દારૂ ની પીધું.
ના ના, હવે દૂધ દેખાડ મને તો.
ઉભા રે.
અરે યાર, બેઠા તો શું તમારે ભગત મોહનભાઈ
આ શું બેટા?
ઉભા રહો, ઉભા રહો, હું ઉભો છું, ઉભા રહો.
દારૂડિયા.
તું બંધા, તું બંધા કઈ તું ઊભો મન કર,
તાર તાર છોકરા હગું તો આજ તૂટી જ જવાનું ફાઇનલ. હું ભગત માણસ છું, ભગત થઈ ગયો
ઊભો ઓ
મને ઊભો કર, તું મને
હું.
ભગત બે
ઊભો કર, મને
કાકા હાથે રાજા બંકા આ ઉભા તારા હોશ નહીં મને.
તું અલ્યા ઊભો કર મને, તું મને ઊભો કરજે, ઊભો કર મને.
બોલે બોલે બોડી કર, ઉભો કરો.
ટકે ટકા ના પગમાં જો ટકે ટકા
ઓય ઓય, આપણે
તું તું મારા છોકરાને હગું
નાકમાં હજી ફૂટે
ઓય
ચમ તોડાવું?
તૂટી જ જવાનું.
એ તું અત્યારે હોડી ભગત થઈને સંસ્કારી
મેં તો રાઈ મેં તો
ભગત, આ ભગત તે આપણા સગડા
કર્યો તો
ભગત થઈને
હગું તોડાયું,
અત્યારે એટલે તું બધાનું
જીવું હું.
આ હગાન ચડાવ્યો.
હગો તોડાવા હે?
ઓય ચંપકલાલ,
પીવો તો ભાઈ કોણ હગું રાખે યાર?
અરે હગો તું મારા ખાલી હગો તોડા.
શંભુજી, તમારે જેમ કરો, હું તો ઘેર જઉં યાર, મારે તો
એ
ઉભરે
બતાવવાનું તો ખાલી બોલ.
આય હોબર યાર,
આથી અમારા હગાન ચઢાય છે આમ.
ચઢાને આને પ્રૂફ જોતું હતું, માલી પ્રૂફ.
તું બંધા. એ રમતું,
તમે પીવો
હા
હા,
તું બંધા.
એટલે બતાવજે.
તમે છૂટા, તમે છૂટા, તમે
હોબર, એ
હું જઉં.
છૂટા, તમે છૂટા.
હોબર, એ ઊભી રે તું.
હા બોલ. હા ના
ના ના, તમારે
તે તો ખાલી હગું તોડાયું હે, તને હમુદો તોડી નાખતો વાર નહીં લાગે હો.
ના બોલી હવે. આ બંકા ધમકી હાલતો ભાવ કઈ વિચારજે, નકર રાતો રાત ઉપડી જાય યાર.
મળી જજે.
યાર કેવું જઉં શંભુજી, હું જઉં.
અત્યારે તો પીધેલો એટલે થોડોક માપમાં બોલો.
હા
હા, જા, જા, જા.
હગા હગા, હવે તમારે ચાલુ કરવાનું.
હવારમાં મળજે સાદા મોડે.
બોલો, આપણે તો નતા પીતા, પણ આ ચંપકલાલે આજે આપણને બે પેક આલ દીધા.
બસ હવે અમે તો હા, એટલે પણ તમે યાર મને મને પેલું શું આવું યાર ધોમરે દેડકું ચાલી તો ગળા મેળાતું ને એવું થયું યાર.
એ તું મેલ ને, તું મેલ, તું મેલ.
ઉભરે લે હવે તું ચપથાલા. આ
હવે મારે શું કરવું?
તો લોના કહી દે તું.
આ આ હગો હવે પેલો સગનાનું હગો તોડી નાખશે.
હગું તો
મારા છોકરા અત્યારે પંદર હગો આવે. હા, પંદર.
પંદર આવતા હોય ને, પંદર તો કરાવી દેજે, બરાબર? અમારે
મારા છોકરા અત્યારે તું વિચારતી લઈ આવી. અરે
કશો વાંધો નહીં.
ઓય, આપણે છગના માટે તો હે ને રૂપ સુંદરી લાવવાની છે છગના માટે.
તારી છોરી શું રૂમ સુંદરી હે, પણ આ એની છોરી અત્યારે ના કરી લે.
ઓય હગાન મારે નહીં, આ હગા ના મરાય યાર.
અરે હગો શું નો હા,
જા હગા, હગા આપણે જતા રહો અત્યારે.
હા, રમતી જાઓ, આવો તમારે તમારે આવો વાત કહો.
હા, અત્યારે આ પીધું.
પાડ દે જો
હું શું કહું?
હા
હમણાં.
હા, આપણે આટલા આટલા સંબંધ પૂરો કરી નાખવાનો છે, બરાબર?
હારું, એ તો હું હું એને કહી દઉં ચંપકે.
તમે તમે તો યાર મારો મારી કેરીને કેરીનો કચરો કરી નાખ્યો યાર.
પણ તમને પેલા પેલે સુંદર આવા પેલા ભગતથી ચડાયા ને તમને.
ભગતે ચડાયા નહીં, પ્રૂફ જોયું મેં. ભગતે તો મને કાયદેસરનું કીધું, મને પ્રૂફ બતાવ્યું નહીં.
પણ આજે હારા ચામુ છે ને તે આવા મને લઈને આયા, મને બે પેક પવડાવી દીધી.
તમે તમે પણ ભેરા ભેરા પીતા તો હશે જ તે. હે, એવું છે
નહીં પીતો, પણ આ તો કે આપણે ફરીને આવીએ કે.
રમતુજી?
મારા છોકરાનું હગું તોડાઈ
હમ
આ દારૂ પીવા બીવાનું મેળવા અને પાછા દિવાળી આવે, છોકરાને ટેટા બેટા લાવે, નકર પછી
નાખ્યું પેલા ભગત રાય. હે,
બોડીગાર્ડ ને ટીટલ આવી લેવાના માટે બોડીગાર્ડ ને આ બોડીગાર્ડ ટીટલ.
કે સુરસુરિયા કરશે. પછી પેલા ટેટા ફોડશે, તમે સુરસુરિયા કરશે પછી.
હા, તો હું પેલા કહી આવું ચંપક કે.
હા, તો કયા વાંધો લેડો.
હા, તમે જાઓ, તમે
તમે તો કેરીનો કચરો કરી નાખ્યો અમારે યાર.
મારા છોકરાનું હગું તોડાઈ નાખ્યું.
આવા હતા.
ચંપકિયા, ઓ ચંપકિયા, તારા છોકરાનું હગું પેલા ભગત તે તોડાયું છે. ભગત તે મય કાઠી ઝઘડો કર્યો છે. અને આપણે આપણે હે ને
જો હું કહું હવારમ જો એને પથારી ના ફેરું તો મારું નામ
હવે આપણે પથારી બથારી નહીં ફેરવી. આપણે છગણિયા હોતર હે ને રૂપસુંદરી લાવવાની છે કે આપણે રૂપસુંદરી લઈ આવીશું.
ચંપકલાલ નહીં.
ઓ આપણે બોડીગાર્ડ અમને પહેલા કે મિલ આવજો, ઘેર મિલ આવજો.
મિલવાની વાત નહીં, મારા છોકરાને હગું ચમ તોડાયું?
મિલ એ છગના હોય તો રૂપસુંદરી લાવશું આપણે.
પેલા તલવારે કાપી નાખ્યું હું,
ના કાપી નહીં કરવાનું. જાઓ, કાલ હવે ઉતરે એટલે વાત કરી લો, ઉતરે એટલે વાત કરી જાઓ.
સમજ્યા?
મિલ લેવા
જે મજા નહીં આવે. ઉભરી ચંપલ પહેરા દ્યા, ચંપલ પહેર્યા દ્યા.
જાઓ.
એ રમતુડા હે નહીં યાર,
બોલ ને ચંપકિયા,
તાર ભગત નહીં હું
તું મા ભાઈબંધ તો શું, પણ આપણે સગના માટે છે ને આ નહીં, આ મારો બોડીગાર્ડ આવે ને
તો મન ઘેર પેન સુધી મળી જાય યાર. એનો હું વચ્ચે ધોઈ નાખી ચમક, એના લીધે મને બહુ પીલે થઈ ગયું, બરોબર? મને મળી જાય.
હેલો ગાઈઝ, અમારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે મહાકાળી સરકાર કોમેડીમાં. તો આ વિડીયો અમે ખાલી મનોરંજન માટે બનાવ્યા છે કે કોઈને મન ઉપર લેવું નહીં. અને અમારી ચેનલમાં નવા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.
એ ઉભી રહ્યા, મારા છોકરાનું હગું તોડાયું પેલાને.
હા.
એ ભગતરાન તો નહીં મિલું હું હમારો, એને કાપી નાખવાનું હું.